સમુદ્ર ઓળંગીને હનુમાનજી મહારાજ લંકામાં આવ્યા છે. માતાજીના દર્શન કરે છે, બહુ આનંદ થયો છે. પછી કથા સંભળાવી છે. સીતાજીને હનુમાનજીએ કહ્યું, રામના દર્શન કરીને હું નીકળ્યો ત્યાંથી અહીં આવ્યો ત્યાં સુધી મેં પાણી પણ પીધું નથી, માં મને બહુ ભૂખ લાગી છે. ત્યારે સીતાજીએ કહ્યું, મારી પાસે કંઈ નથી, માં ઝાડને ફળ બહુ સુંદર દેખાય છે, તમે મને આજ્ઞા આપો તો પછી ફલાહાર કરું. સીતાજીએ વિચાર કર્યો, હનુમાન એકલો છે, રાક્ષસો ઘણા છે. હનુમાનજીને કહ્યું કે બેટા, જે ફળ નીચે પડ્યું હોય તે તું ખા, ફળ તોડીશ નહીં, ફળ તોડવાથી ઝઘડો થાય, ફળ તોડવાનું નહીં. હનુમાનજીએ વિચાર કર્યો, માએ ફળ તોડવાની આજ્ઞા આપી નથી, પણ ઝાડને ઉખેડવાનું નહીં એવું મને ક્યાં કહ્યું છે? ઝાડ ઉખેડવા લાગ્યા, અશોકવન ઉજ્જડ કર્યું, રાક્ષસોનો વિનાશ કર્યો. હનુમાનજીએ ઘણા કામ શક્તિથી કર્યા છે, ઘણા કામ બુદ્ધિથી કર્યા છે. લંકા બાળી છે. હનુમાનજી મહારાજ નીકળે છે ત્યારે હનુમાનજીને બ્રહ્માજી મળ્યા છે. બ્રહ્માજીએ વિચાર કર્યો, હનુમાનજીએ લંકામાં જે પરાક્રમના કાર્યો કર્યા છે રામજીને કોણ કહેશે? રામજીને કેવી રીતે ખબર પડે? હનુમાનજી બોલવાના નથી, હનુમાનજી તો એટલું જ બોલશે, હું લંકામાં ગયો, માતાજીના દર્શન કરીને પાછો આવ્યો. હનુમાનજીએ જે પરાક્રમના કાર્યો કર્યા છે એ રામજીને ખબર પડવી જોઈએ. બ્રહ્માજીએ પત્ર લખીને આપ્યો છે અને કહ્યું છે કે આ પત્ર લક્ષ્મણજીને આપો. આ લક્ષ્મણજી પત્ર વાંચે અને રામ પત્ર સાંભળે કે આ પત્રમાં શું લખ્યું છે. બ્રહ્માજી જાણતા હતા કે હનુમાનજીને હું કહું તમારા પરાક્રમનું વર્ણન કર્યું છે તો આ પત્ર આપશે જ નહીં, કે મારું ખાસ કામ છે, તમે વાંચશો નહીં. તે પત્ર લઈને ગયા છે. લક્ષ્મણજી વાંચે છે, રામજી સાંભળે છે. હનુમાનજીના પરાક્રમનું વર્ણન સાંભળી રામજી હસે છે. હનુમાનજીને આલિંગન આપ્યું છે. રામચંદ્રજીએ કહ્યું, મારા વિયોગમાં સીતાજી બહુ દુઃખી થયા છે, વિપત્તિમાં ફસાયા છે, રાક્ષસીઓ ઘેરીને બેસે છે. હનુમાનજી બહુ બુદ્ધિમાન છે અને તે હનુમાનજીએ કહ્યું છે, માતાજી વિપત્તિમાં નથી, આનંદમાં છે, સતત તમારું ધ્યાન કરે છે, સતત રામ નામનો જપ કરે છે. માતાજીને લંકા યાદ આવતી નથી, રાવણ પણ યાદ આવતો નથી. લંકામાં તમારા દર્શનમાં, સ્મરણમાં, આનંદમાં છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમિરન ભજન ન હોય. સતત તમારા દર્શન કરે છે, અતિ આનંદમાં છે. વાનર સેના બોલાવી છે, પછી તો પ્રયાણ કર્યું છે. પથ્થર પર રામ નામ લખે છે, રામ નામથી પથ્થર તર્યા છે. રામેશ્વરની સ્થાપના કરી, લંકામાં પ્રવેશ કર્યો. રાક્ષસો રામજી સાથે શું યુદ્ધ કરી શકે? રામ તો રાક્ષસો સાથે રમે છે. કોઈ કોઈ વખત પિતા પુત્ર સાથે રમે છે અને એવું નાટક કરે છે, મારા પુત્રની જીત થઈ મારી હાર થઈ. રામજી રાક્ષસો સાથે રમે છે. રાક્ષસોનો ઉત્સાહ વધારવા માટે રામ એવી લીલા કરે કે મારી હાર થઈ. લક્ષ્મણને મૂર્છા આવી છે. રાક્ષસો રામજી સાથે શું યુદ્ધ કરી છે? રાક્ષસોનો વિનાશ કર્યો, લીલામાં રાવણને માર્યો છે. રામ લક્ષ્મણ જાનકી પુષ્પક વિમાનમાં વિરાજેલા છે. અયોધ્યાજીમાં જયારે આવે છે, વાનરોએ કહ્યું અમને પણ અયોધ્યાજીના દર્શન કરવાની ઈચ્છા છે. જેમ જેમ વાનર સેના આવે છે તેમ તેમ પુષ્પક વિમાન વધવા લાગ્યું છે. વાનરો સાથે શ્રી અયોધ્યાજીમાં આવે છે. તે દિવસ હતો વૈશાખ માસ, શુક્લ પક્ષ અને પંચમી તિથિ હતી. ભરતજી છે, ચરણ પાદુકા મસ્તકમાં ધારણ કરી ભરતજી આવ્યા છે. સરયુજીના કિનારે વિમાન આવવાનું છે. અયોધ્યાની પ્રજા દર્શન માટે અતિ આતુર છે.
વિમાનમાં શ્રી સીતારામજીના દર્શન થયા, બધા સાષ્ટાંગ વંદન કરે, જય જયકાર થયો છે. સરયુજીના કિનારે વિમાન ઉતર્યું છે. બધાને મળવાની તીવ્ર ઈચ્છા હતી. રામજીએ એવી લીલા કરી, અનેક સ્વરૂપ ધારણ કરી એક જ સમયે બધાને મળ્યા. શ્રી કૃષ્ણ રાસલીલામાં એક જ સમયે સર્વ ગોપીઓને મળ્યા. રામચંદ્રજીની આ દિવ્ય લીલા છે. અયોધ્યાની પ્રજાને એવો આનંદ થયો, બધાને એવું થયું રામજીનો મારા ઉપર વિશેષ પ્રેમ છે. પ્રથમ મને મળ્યા, મારી સાથે વાતો કરીને પછી બીજાને મળવા ગયા. એક જ સમય બધાને મળ્યા, બધાને આનંદ થયો છે. સીતારામજી રથમાં વિરાજેલા છે, ભરતજી રથ ચલાવે છે, પુષ્પથી વધાવે છે. અયોધ્યામાં જે આનંદ થયો છે. કૈકઈના રાજમહેલથી વનવાસનો આરંભ કર્યો હતો. પ્રથમ કૈકઈના મહેલમાં ગયા છે. કૈકઈ માતાને સમજાવે છે, માં મારું તે કલ્યાણ કર્યું, મને ઋષિઓના દર્શન થયા, તમે મને વનમાં મોકલ્યા ન હોત તો ભરતમાં કેવો પ્રેમ છે લોકોને ખબર પડે ને, ભરતના પ્રેમની ખબર પડે, રાજાનો કેવો પ્રેમ હતો, હનુમાનજીની શક્તિ કેવી છે. તમે મને વનમાં મોકલ્યા ન હોત તો જગતને હનુમાનજીનું નામ માં તમે કર્યું તે બહુ સારું કર્યું. બધાને આનંદ થયો છે. પછી તો વશિષ્ઠ ઋષિએ મુહૂર્ત આપ્યું છે, વૈશાખ માસ શુક્લ પક્ષ અને સપ્તમી તિથિ, વૈશાખ શુદ્ધ પંચમીના દિવસે રામજી અયોધ્યામાં આવ્યા છે. વૈશાખ શુદ્ધ સપ્તમીના દિવસે રાજ્યાભિષેક થયો. રાજ્યાભિષેકના મંત્રો ઋગ્વેદમાં આવે છે. સોનાના પાટલે સીતારામજીને પધરાવી વશિષ્ઠાદિક ઋષિ તીર્થ જળથી અભિષેક કરે છે. ઇન્દ્રિયમ વા એતદસ્મિન લોકે યદ્દધિ યદ્દધ્નાભિષિંચતિ ઇન્દ્રિયમેવાસ્મિં સ્તદ્દધાતિ તેજો વા એતદ્ઘૃतं યદ્ઘૃતેનાભિષિંચતિ તેજ એવાસ્મિં સ્તદ્દધાતિ સ્વાદિષ્ઠયા મદિષ્ઠયા પવસ્વ સોમધારયા ઇન્દ્રાય પાતવે સુત ઇતિ તામ પિબેત. એતેન હવા ઐન્દ્રેણ મહાભિષેકેણ તુરઃ કાવશેયો જનમેજયં પારીક્ષિતમભિષિષેચ તસ્માદુહ વૈ જનમેજયઃ પારીક્ષિતઃ સમન્तं સર્વતઃ પૃથિવીં જયન પર્યાયાશ્વેન ચ મેધ્યેનેજ એતેન હવા ઐન્દ્રેણ મહાભિષેકેણ સંવર્ત આંગિરસ મરુત્તમભિષિષેચ તસ્માદુહ વૈ મરુત્તઃ સમન્तं સર્વતઃ પૃથિવીં જયન પર્યાયાશ્વેન ચ મેધ્યેને. જે ઋગ્વેદ યજુર્વેદના અનેક મંત્રો બોલ્યા છે. સીતારામજીને તીર્થ જળથી અભિષેક કર્યો, સુંદર શૃંગાર થયો છે. પછી તો સુવર્ણ સિંહાસનમાં સિયાવર રામ સીતારામજી વિરાજેલા છે. બ્રાહ્મણો આશીર્વાદ આપે છે. વશિષ્ઠ ઋષિએ રાજ તિલક કર્યું છે. બધાને આનંદ થયો.
આજે હનુમાનજી આનંદમાં નાચે છે. સીતારામ સુવર્ણ સિંહાસનમાં વિરાજેલા છે. તે જોઈને હનુમાનજીને બહુ આનંદ થયો. બધાનું સન્માન કર્યું છે, વસ્ત્રો આભૂષણો એક એકને આપે છે. રામજી હનુમાનજીને કંઈ આપતા નથી. ત્યારે સીતાજીએ કહ્યું છે, હનુમાને બહુ સેવા કરી છે, તમે હનુમાનજીને કંઈક આપો. હનુમાનને આપવાનું મારી પાસે કંઈ નથી. હનુમાને મને ઋણી બનાવ્યો છે, હું હનુમાનનો દેવાદાર છું. એકૈકસ્ય ઉપકારસ્ય પ્રાણાન યચ્છામિ તે કપે શેષસ્યેહોપકારાણામ ભવામ ઋણીનો વયમ. હું હનુમાનજીના ઋણમાં છું, એને આપવાનું મારી પાસે કંઈ નથી. સીતાજીની બહુ ઈચ્છા છે, રામજી આપતા નથી, આપવું જોઈએ. રામજીએ કહ્યું કે તને આપવાની ઈચ્છા છે તો તારી પાસે જે હોય તો તું આપી દે, મારે આપવું નથી. રાજ્યાભિષેકમાં જનક રાજાએ શ્રી સીતાજીના માટે નવ કરોડનો એક રત્નનો હાર મોકલ્યો. માતાજીએ વિચાર કર્યો, હાર હું હનુમાનજીને અર્પણ કર્યો. હનુમાનને બોલાવ્યા છે. માતાજીએ ગળામાંથી તે હાર ઉતાર્યો અને હનુમાનજીને પહેરાવ્યો. બધાને તો આનંદ થયો. હનુમાનજી થોડા નારાજ થયા, પથરા જેવું મારા ગળામાં શું પહેરાયું છે? પથરામાં રત્નમાં શું પહેર્યું છે? હનુમાનજી બહુ રાજી થયા નહીં. પછી તો હનુમાનજી મહારાજ ત્યાંથી ઝાડ ઉપર જઈને બેઠા છે. એક એક રત્નમાં રામ છે કે નહીં તે જુએ છે. રત્નો તોડી નાખે. સેવકોએ માતાજીને કહ્યું, તમે પ્રેમથી આટલો મોટો હાર આપેલો, ગમે તે હોય વાનરો તો ખરો ને, એને ક્યાં કિંમત છે? નવ કરોડનો હાર એને તોડી નાખ્યો. સીતાજીએ કહ્યું, હનુમાનને બોલાવો. હનુમાનજીને બોલાવ્યા છે. હનુમાન હાર ક્યાં ગયો? મેં તોડી નાખ્યો. કેમ તોડી નાખ્યો? હું બધામાં સીતારામના દર્શન કર્યા, મને સીતારામ દેખાયા નહીં. જ્યાં સીતારામ નથી તે રાખીને હું શું કરું? મેં તોડી નાખ્યો. સીતાજીએ કહ્યું કે હનુમાન તું આવું બોલે છે, તારા અંદર સીતારામ છે? કે માતાજી તમને શંકા થાય? હનુમાનજીએ છાતી ફાડી, હૃદયમાં સીતારામજીનું સ્વરૂપ. એક સીતારામ સુવર્ણ સિંહાસનમાં છે અને એક સીતારામ હનુમાનજીના હૃદયમાં. રુધિર નીકળે છે. આ કેવો છે? માને તે ઠીક લાગ્યું. માએ તે સમયે સિંદૂર મંગાવ્યું અને તે સિંદૂરમાં ઘી નાખ્યું. માએ પોતાના હાથથી હનુમાનજીને સિંદૂરનો શૃંગાર કર્યો. જ્યાં છાતી ફાડી હતી ત્યાં પણ સિંદૂર લગાડ્યું. તેથી હનુમાનજીને તે દિવસથી સિંદૂર અર્પણ કરવાનો નિયમ થયો. માએ સિંદૂર લગાડ્યું. હનુમાનજી મહારાજ સીતારામજીની એવી સેવા કરે. રામજીને શું ગમે છે, રામજીની શું ઈચ્છા છે તે હનુમાનજી સમજી જાય. ભક્તને ભગવાન અંદરથી એક જ હોય. મારા રામને શું ગમે છે, રામની શું ઈચ્છા છે, રામજી આજ્ઞા આપે એના પહેલા હનુમાનજી સેવા કરે. ભરત, શત્રુઘ્ન, લક્ષ્મણ વિચાર કરે છે, આ હનુમાન આવ્યો ત્યારથી અમને કઈ સેવા કરવા દેતો જ નથી. આ ત્રણેય ભાઈઓ સીતાજી પાસે સીતાજીને કહેવા લાગ્યા કે હનુમાનજી આવ્યા ત્યારથી અમને કઈ સેવા મળતી નથી, બધી સેવા એકલા જ કરે. સીતાજીએ કહ્યું કે તમને શું, આ હનુમાન આવ્યો તે મને પણ સેવા કરવા દેતો નથી, એમને બહુ ભાલો લાગે છે, બધું એકલો જ કરે છે. પછી તો આ ચાર જણાએ નિશ્ચય કર્યો, આવતીકાલથી અમે ચાર જણા સેવા કરીશું, પાંચમો કોઈ આવે નહીં. આ સીતાજીની સેવા, લક્ષ્મણજીની સેવા, ભરતજીની સેવા, શત્રુઘ્નજીની સેવા નક્કી કરી. રામજી પાસે ચાર જણા આવ્યા છે અને કહ્યું આવતીકાલથી અમે ચાર જણા તમારી સેવા કરીશું. રામજીએ કહ્યું કરો, હું ક્યાં ના પાડું.
હનુમાનના માટે પણ થોડી સેવા રાખો. તે એક બોલ્યા કે આજ સુધી વાનરોએ બહુ સેવા કરી. હનુમાનજી વાનર છે. વાનર શબ્દ બોલ્યા તે માલિકને ગમ્યું. હનુમાનજીનો આકાર વાનરના જેવો દેખાય છે, પણ હનુમાનજી મહારાજ વાનર નથી. ભગવાન શંકર હનુમાનજીના સ્વરૂપે આવ્યા છે. રામજીને તે ગમ્યું નહીં. પ્રાતઃકાલ થયો, હનુમાનજી સેવામાં આવ્યા છે, રામજીની ચરણ પાદુકા ઉઠાવે છે. ત્યારે ભરતજી આવ્યા અને ભરતજીએ કહ્યું, હનુમાન, આ સેવા મોટા ભાઈએ મને આપી છે, હવે તારે પાદુકાને અડવાનું નથી, પાદુકાની સેવા મારી છે, જ્યારે જરૂર પડે ત્યારે હું સન્મુખ રાખીશ. રામજી સ્નાન કરતા હતા. હનુમાનજીએ વિચાર કર્યો, પીતાંબર હું લઈ જાઉં, રામજીના હાથમાં આપું. ત્યારે સીતાજી આવ્યા અને કહ્યું, એ હનુમાન, પીતાંબર મૂકી દે, આ સેવા મારી છે, તને હવે પંચાયત કરવાની જરૂર નથી. કોઈ વખત લક્ષ્મણજી ના પાડે, શત્રુઘ્નજી ના પાડે. હનુમાનજી રામ સેવા વિના જીવી શકે. રામ સેવા એ જ હનુમાનજીનું જીવન અને રામ નામ એ હનુમાનજીનું ભોજન. બધા ના પાડે. હનુમાનજીએ હાથ જોડીને કહ્યું, માં તમે બધા નારાજ થયા છો, મને સેવા કરવા દેતા નથી, મારી કોઈ ભૂલ થઈ? કે તારી કોઈ ભૂલ નથી, ગઈકાલે રાત્રે બધો નિર્ણય થઈ ગયો છે, તારા માટે કોઈ સેવા રહી જ નથી. ત્યારે હનુમાનજીએ કહ્યું, માતાજી, મારા રામને બગાસું આવે ત્યારે ચપટી વગાડવાની સેવા કોની છે? કે એ સેવા કોઈની નથી, એમને બગાસું આવે એટલે તો ચપટી વગાડી, બગાસું આવે એટલે ચપટી વગાડવી. હનુમાનજીએ વિચાર કર્યો, જે સેવા કોઈ ન કરે તે સેવા હું કરીશ. હનુમાનજી મહારાજ દરબારમાં આવે ત્યારે આજ સુધી રામચરણમાં જ નજર રાખતા. દાસ્ય ભક્તિના આચાર્ય હનુમાનજી રામચરણમાં નજર રાખીને હાથ જોડીને ઊભા રહેતા. માતાજીએ કહ્યું, એમને બગાસું આવે ત્યારે ચપટી વગાડવાની. હનુમાનજીએ વિચાર કર્યો, ચરણમાં નજર હોય તો એમને બગાસું આવે મને કેવી રીતે ખબર પડે? હવે તો મુખારવિંદમાં નજર રાખવી. રામજીના મુખારવિંદમાં દૃષ્ટિ, ક્યારે બગાસું આવે છે ક્યારે હું ચપટી વગાડું છું. રસ્તામાં રામજી ચાલે ને ત્યારે હનુમાનજી રામજીના સન્મુખ હાથ જોડીને ઊભા રહે, પાછળ પાછળ ચાલે. કદાચ ચાલતા ચાલતા બગાસું આવી જાય તો સીતાજીને રામજી સાથે કંઈ બોલવાની ઈચ્છા થાય તો સીતા રામજીના મધ્યમાં હનુમાનજી ઊભા રહે. સીતાજી કે તું જાને અહીંથી, કે કેવી રીતે જાઉં, તમે જ મને સેવા આપી છે. બોલતા બોલતા બગાસું આવી જાય તો કોઈને ગાંઠતો નથી. આખો દિવસ એવી લીલા થઈ છે. રાત્રે શ્રી રામજી શયન કરે છે. સીતાજી આવતા પહેલા જ હનુમાનજી ત્યાં આવીને ઊભા છે. સીતાજી આવ્યા અને હનુમાનજીને કહ્યું, હવે તું જાય છે. કે કેવી રીતે જાઉં, ઊંઘમાં પણ કોઈ વખત બગાસું આવી જાય, તમે જ મને સેવા બતાવી. સીતાજીને એવું કહ્યું કે આને મેં સેવા ક્યાંથી આપી, બહુ પજવે છે. રામજીને કહ્યું છે તમે એને સમજાવો, અહીંથી જાય. રામજીએ કહ્યું, હનુમાનને કહેવાનો મને અધિકાર નથી, હું બધાને કહી શકું, હનુમાનને કહેવાની મારામાં શક્તિ નથી. હનુમાને મને દેવાદાર બનાવ્યો, હું એનો ઋણી છું, હું એને કહી શકતો નથી, તારે કહેવું હોય તો તું કહેજે. સીતાજી હનુમાનજીને કહ્યું, તું જાય, બગાસું આવે તો ચપટી હું વગાડીશ, તું જાય. હનુમાનજીને બહાર કાઢ્યા છે, દરવાજો બંધ કરે છે. હનુમાનજી વિચાર કરવા લાગ્યા, મને એક સેવા આપી હતી તે પણ સેવા કરવા દેતા નથી. સેવા ન મળે તો જીવન શાકા.
હનુમાનજીએ નિશ્ચય કર્યો, આવતીકાલે સવારે મંગળાના દર્શન થાય ત્યાં સુધી આખી રાત હું ચપટી વગાડતા સીતારામ સીતારામ કીર્તન કરું. કદાચ બગાસું અંદર આવી જાય તો મારી સેવા તો ચાલુ જ રહે ને. રાજમહેલના આગાશીમાં ગયા, અડધી આંખ ઉઘાડી અડધી આંખ બંધ છે. સીતારામ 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 કીર્તન કરતા ચપટી વગાડે. રામચંદ્રજીએ વિચાર કર્યો કે આ હનુમાન આખી રાત જાગવાનો છે, મને બગાસું આવે માટે ચપટી વગાડે છે, તો હું પણ હનુમાનનું કીર્તન સાંભળીશ, હું આખી રાત જાગીશ, હું તો જાગીશ અને આ સીતાજીને પણ આજે ઉજાગરો કરાવીશ, એવું હું લીલા કરું. સીતાજી ચરણની સેવા કરે. હનુમાનજીની ચપટી રામજી સાંભળે છે. રામજીને બગાસા બહુ આવે, એક બગાસું થાય કે બીજું ત્રીજું બગાસા આવે છે, મોઢું બંધ થતું નથી. સીતાજી પૂછે છે, શું થાય? મોટાઓનો એક એવો નિયમ હોય છે, એમને થોડું ખોટું લાગે ને તો કોઈ દિવસ ક્રોધ કરતા નથી, પણ એક અક્ષર બોલતા જ નથી. મોટાઓનો એવો સ્વભાવ હોય. આજે રામજીને ખોટું લાગ્યું છે, હનુમાનને સેવા આપી નહીં, સીતાજી સાથે બોલતા જ નથી. સીતાજી અનેક રીતે પૂછે છે, આપને કઈ ગભરામણ થાય છે, શ્વાસ ચડ્યો, શું થયું? આંખ ઉઘાડી અને મોઢું પણ ઉઘાડું. સીતાજી ગભરાયા, કૌશલ્યાજી પાસે ગયા, તબિયત બહુ બગડી ગઈ, બહુ શ્વાસ ચડ્યો છે. કૌશલ્યાજી આવ્યા, રામજીને પૂછે છે, રામ તને શું થાય છે? બોલતા નથી. મોટાઓનો એવો સ્વભાવ હોય છે, એમને ખોટું લાગે તો બોલવાનું છોડી દે છે. આજે બોલતા જ નથી, મોઢું બંધ થતું નથી, આંખ બંધ થતી નથી. કૌશલ્યાજી ગભરાયા. કૌશલ્યાજીએ વિચાર કર્યો, આ રાક્ષસોએ કંઈ કર્યું હશે, મારા રામને કંઈ નજર લાગી હશે. રાત્રિના સમયે વશિષ્ઠ ઋષિના ત્યાં સેવકો ગયા છે અને વશિષ્ઠ ઋષિને કહ્યું કે તબિયત બહુ બગડી છે, જલ્દી ચાલો. કે રામને શું થવાનું? કે શ્વાસ ચડ્યો છે, મોઢું બંધ થતું નથી. વશિષ્ઠ ઋષિ ગુરુદેવ આવ્યા ત્યારે રામજીએ હાથ જોડ્યા. રામજીને પૂછે છે, આજે શું થયું, આપની નિદ્રા કેમ આવતી નથી, બોલતા નથી? વશિષ્ઠ ઋષિ મહાન જ્ઞાની છે. વશિષ્ઠ ઋષિએ વિચાર કર્યો, એમનો લાડીલો કોઈ ભક્ત આજે દુઃખી થયો છે એવું લાગે. એમના ભક્તને કોઈ ત્રાસ આપે તો આખી રાત નિદ્રા આવતી નથી. મારો ભક્ત છે, અતિ સરળ છે, લોકો એને વિના કારણ ત્રાસ આપે છે. એમના ભક્તને આજે બહુ દુઃખ થયું છે, તેથી નિદ્રા આવતી નથી. સીતાજીને પૂછ્યું છે, આજે કઈ ગડબડ થઈ? તો સીતાજીએ બધી કથા સંભળાવી, આવું થયું છે, હનુમાનને સેવા આપી નહીં ને એમને બહુ ખોટું લાગ્યું, આજે ભોજન પણ કર્યું નથી, નારાજ થયા છે, મારા સામું જોતા નથી, બોલતા નથી. મેં હનુમાનને કહ્યું હતું કે બગાસું આવે એટલે ચપટી વગાડી, અહીંયા હનુમાન હતો, મેં એને બહાર કાઢ્યો. વશિષ્ઠ ઋષિ હનુમાનજીનું ધ્યાન કરવા લાગ્યા.